નમસ્કાર મિત્રો, આવનાર સત્તર તારીખ અને સોમવારના દિવસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક સરસ મજાનો મજાનો મોટો ભવ્ય યોગનો પ્રોગ્રામ રાખેલો છે. આ યોગનો પ્રોગ્રામ સવારે સાડા પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો છે, પરંતુ ખાસ એ અમારી વિનંતી રહેશે કે પાંચ વાગે જો જે લોકો આવે છે એમને યોગ બોર્ડ વતી એક ટી શર્ટ આપવામાં આવશે. દરેકને અલગ અલગ સાઇઝની ટી શર્ટો આપવામાં આવશે. તો પાંચથી સાડા પાંચ વચ્ચે ટી શર્ટનું વિતરણ છે અને સાડા પાંચ પછી યોગનો પ્રોગ્રામ છે. તો આપ બધા બહોળી સંખ્યામાં આવશો. ગુજરાત રાજ્ય યોગ યોગ બોર્ડના જે ચેરમેન છે શીશપાલજી, તે ખૂબ ઉર્જાવાન છે અને યોગ વિશે ઘણી બધી જાણકારી રાખે છે. તમે આ આધુનિક જીવનમાં શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જીવનને કઈ રીતે સમન્વય રાખી અને આગળ પ્રગતિ કરી શકો એના માટેની તમને ઘણી બધી ટ્રીક જાણવા મળશે. બીજું, આવનાર સમયમાં એકવીસ જૂન નિમિત્તે આપણા નડાબેટ ખાતે બહુ મોટો ભવ્ય યોગનો પ્રોગ્રામ, આખા ગુજરાતનો મોટામાં મોટો પ્રોગ્રામ છે, જેમાં આપણા ચીફ મિનિસ્ટરથી લઈ અને આપણા કેટલાક મંત્રીઓ પણ પધારવાના છે. તો એ પ્રોગ્રામમાં પણ તમે લાભ લેજો. પરંતુ એ કાઉન્ટડાઉન નિમિત્તે જે પ્રોગ્રામ છે એ આખા બનાસકાંઠાનો સત્તર તારીખે ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે છે. તો આપ બહોળી સંખ્યામાં લાભ લઈ અને આપને બધાને અમારા યોગ બોર્ડ કમિટી વતી, શ્રી લક્ષ્મણભાઈ યાદવ, વિજયભાઈ અને અમારા યોગ કોચ કમિટી વતી આપ બધાને ખૂબ ખૂબ પ્રેમથી આમંત્રણ આપવામાં આવે છે.